હું doctor Keshav Kumar, epidemic medical officer અને જિલ્લા મલેરિયા અધિકારી બંને હું છું. જિલ્લા મલેરિયા અધિકારીને હું ચાર્જમાં છું, એટલે હું ચાર વર્ષથી ડિસ્ટ્રિક્ટ મલેરિયા ઓફિસર તરીકે પણ કામ કરું છું. એટલે બધું જ હું મલેરિયાની બધું જ કવરેજ હું મલેરિયાનું હું પોતે કરું છું. જ્યારે મલેરિયાની વાત કરીએ, પહેલાં તો આપને મલેરિયામાં દર વર્ષે કેસની ઘટાડો થઈ રહ્યો છે. આપણે કમ્પેર કમ્પેર કરીએ છેલ્લા વર્ષની બે હજાર ચોવીસની કમ્પેર કરીએ મલેરિયા કેસની, બે હજાર ચોવીસમાં વન નાઇન્ટી વન કેસ મલેરિયાની હતું, લેકિન એ વર્ષે બે હજાર પચીસની વાત કરીએ તો અમારી પાસે વન ટ્વેન્ટી કેસ છે મલેરિયાની. એટલે દર વર્ષે ઘટાડો થઈ રહ્યો છે. અને મલેરિયા મારો બે હજાર ત્રીસ સુધી જે સરકારનો ટાર્ગેટ છે, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની, ગવર્મેન્ટ ઓફ ગુજરાતની, કે અમારો અમે બે હજાર ત્રીસ સુધી મલેરિયા ઇલિમિનેટ કરીશું, તો અમે ઇલિમિનેશન તરફ જઈ રહ્યા છીએ. અને જે પણ એપીઆઈ, એન્યુઅલ પેરાસાઇટિક ઇન્ડેક્સ, જે પણ વિલેજને મોર દેન વન હોય છે એ વિલેજ અમે સિલેક્ટ કરીએ છીએ અને એ વિલેજમાં અમે સ્પ્રેઇંગની કામગીરી દર વર્ષે કરાવીએ છીએ. લાસ્ટ ટ્વેન્ટી ટ્વેન્ટી ફિફ્થ બે હજાર પચીસમાં ફોર્ટી ટુ વિલેજ મારો હતો, જેમ કે એપીઆઈ મોર દેન વન હતું, એટલે ફોર્ટી ટુ વિલેજને અમે સ્પ્રેઇંગમાં કવર કરી છે. ડેન્ગ્યુની ડેન્ગ્યુની કેસ બે હજાર પચીસમાં સંખ્યા વધી ગઈ છે. બે હજાર ચોવીસની વાત કરીએ તો ટુ ફોર્ટી ફાઇવ કેસ ડેન્ગ્યુના હતા, બે હજાર પચીસમાં થ્રી ટ્વેન્ટી થ્રી કેસીસ ડેન્ગ્યુના છે. એની કારણ છે થોડીક ઇન્વાયરમેન્ટ પણ કારણ છે. કચ્છમાં એ વખતે જે બારિશ થયો, જે રેનફોલ થયો, એ ઇન્ટરમિટન્ટ રેનફોલ થયો, એના લીધે વોટર બોડીની સંખ્યા વધી. છતાં પણ અમારી તરફથી જે વિસ્તારમાં ડેન્ગ્યુના કેસીસ, બે વિસ્તારમાં વધારે કેસ નીકળેલી છે. એક ભુજ સિટીની વાત કરીએ, ભુજ સિટીમાં કેસો છે અને બીજું દિનારા પીએચસીના ગ્રામ્ય વિસ્તારમાં કેસો છે. તો દિનારા પીએચસીમાં કેસીસ એ વખતે એ વખતે જ વધારે કેસ નીકળી છે અને સિટીમાં છેલ્લા વર્ષની સરખામણી કરીએ તો ભુજ સિટીમાં સંખ્યા ઓછી થયો છે. તો છતાં પણ અમે ડેન્ગ્યુના જે બી એન્ટી લાર્વલ એક્ટિવિટીઝ કરવાનું હોય, ફોગિંગની એક્ટિવિટીઝ કરવાનું હોય, એ બધી જ એક્ટિવિટી અમે તુરંત જ કરીએ છીએ, ઇમિડિયેટ એક્શન લઈએ છીએ. જે જે પણ પબ્લિક હેલ્થ એક્શન છે એ બધા જ અમે ઇમિડિયેટ લઈએ છીએ. ફોગિંગ મશીન દરેક તાલુકામાં બિલકુલ સફિશિયન્ટ માત્રામાં છે. ઇમિડિયેટ અમે ફોગિંગ પણ કરાવીએ છીએ. જ્યાં બી કેસ નીકળે, એ આખું ગામ, લગભગ જે ઘરમાં કેસ નીકળે એની આજુબાજુ પચાસ ઘરમાં કવરેજ કરીએ છીએ. લિટરલી અમે આખું ગામ કવર કરીએ છીએ ફોગિંગથી, જે ગામમાં કેસો નીકળે છે. એટલે ડેન્ગ્યુ પણ અમે કંટ્રોલ કરી લઈશું. લેકિન ડેન્ગ્યુમાં એક જે મારો તકલીફ પડી રહ્યા છે, જે દિનારાથી લગભગ fifty to sixty kilometre away from Dinara એક આઈ પાર્ક છે, અદાની ગ્રીનના પાર્ક છે. યહાં જે લેબર ક્લાસના લોકો આવે છે એ બીજા રાજ્યોથી આવે છે, જે કે માઇગ્રેટેડ પોપ્યુલેશન છે. એ લોકો કેરિયર બનીને આવે છે અને વહાં વેક્ટર તો ઓલરેડી છે, દરેક જગ્યાએ ગુજરાતમાં ડેન્ગ્યુના વેક્ટર છે. તો જે લેબર ક્લાસની લોકો ગ્રામ્ય વિસ્તારથી કામ કરવા આરી પાર્કમાં જાય છે, તો એ લોકો પણ ડેન્ગ્યુને, ડેન્ગ્યુ ડે બાઇટ મચ્છર છે એટલે દિવસમાં કરડે, એટલે એ લોકો ડેન્ગ્યુ લઈને ગામમાં આવે. લગભગ જે દિનારા વિસ્તારમાં જે કેસો નીકળેલું છે એ બધા આરી પાર્કથી લિંક કેસીસ છે. મેન એની સ્ત્રોત આરી પાર્ક છે. આરી પાર્ક જે છે નોટિફાઈડ એરિયા છે અને એ વિસ્તારમાં જવા માટે મારો દરેક વખત કલેક્ટર સાહેબની પરમિશન, ચાહે બીએસએફમાંથી પરમિશન લેવી પડે તો જ અમે એ એ વિસ્તારમાં ઇન્ટર કરી શકીએ. ચાર પાંચ કેસ, લગભગ ચારેક કેસ એ વર્ષમાં બીએસએફની જે બોર્ડર છે વહાંથી મળી છે. એ વિસ્તારમાં અમે બીજી એક્ટિવિટી કરવા માટે નહીં જઈ શકીએ, તો અમે એની માટે એક સોલ્યુશન એ કાઢી. અમે ખાવડા જે અમારો કમ્યુનિટી હેલ્થ સેન્ટર છે એ જગ્યા આરી પાર્કને જેટલા જે ડિઝીઝના રિલેટેડ જે કામ કરવાવાળા વર્કર હતું એ બધાને અમે બોલાવીને, લગભગ વીસેક વર્કર બોલાવીને અમે એની ટ્રેનિંગ આપી છે. એન્ટી લાર્વલ એક્ટિવિટી કેવી રીતે કરશો, ઇન્ટ્રા ડોમેસ્ટિક એક્ટિવિટી કેવી રીતે કરશો, ફોગિંગ કેવી રીતે કરશો, પ્રેક્ટિકલ અમે એની ટ્રેનિંગ આપી છે. ફોગિંગ મશીનથી, સ્પ્રેઇંગ મશીનથી ટ્રેનિંગ આપી છે. એ રીતે એન્ટી લાર્વલ એક્ટિવિટી અને અધર ડિઝીઝ માટે પણ સર્વેલન્સ માટે જે એની હોસ્પિટલ્સ છે અદાની ગ્રીનમાં, એ હોસ્પિટલની મુલાકાત સી ડિસ્ટ્રિક્ટ ટીમને લીધી છે. એમાં સીડીએચઓ સાહેબ પોતે હતા અને હું પણ હતો સાથે, એક લેબોરેટરી ટેકનિશિયન હતા. એ ક્લિનિકના જે પણ ક્લિનિક છે એની ક્લિનિકને મુલાકાત લીધી છે અને જે ડિઝીઝ સર્વેલન્સની પાર્ટ છે એની જોડે ચર્ચા કરીને ડિઝીઝ નોટિફાય કરવાનું અને ગવર્મેન્ટ સિસ્ટમમાં રિપોર્ટ કરવાનું જે વ્યવસ્થા છે એ અમે ગોઠવીને આવી છે અને રિપોર્ટિંગ ચાલુ થઈ ગયા છે વહાંથી.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.